મશરૂફા, ચમા લાકડી લઈને આવ્યો છો?
હો. અલ્યા, કૂતરો અડકાયું શું છે?
એમ?
હોવે.
આ ઓલો હમણાં હમાસર મળ્યા કે આવડા આવડા દોત વાળું નીકળી રહ્યું.
કાળું છે.
હા, કાળા કાળું હાસું હમણાં જો હવે આ રોડે સીધે સીધે આવતો હતો.
એ ગઈડ્યું ચાર પાંચ જણાને. હોવે.
હા.
ના બા, આવડા આવડા દોત છે કૂતરાના અને કરડે છે.
મોટા મોટા દાંત છે. કરડે છે.
બા, તમારે લાકડી આલજો, માર જોતી છે.
તારે શું કરવી છે? અલ્યા, કૂતરાની ઓર રાખીને બેઠા છે.
અલા, પણ મને બીક લાગે, ઘરે જાવું છે, કૂતરું મન કરડશે તો.
તારે બધા અમનને કરડે ચીડ જતા, અમન કરડે તો.
અલા પણ બા, હાલો કે તમને હું હાલવા આવું તરત.
અચ્છા, હા, હાલો દાદા.
મારે મારું ઘરે જવું પડશે ને કૂતરું મારું કરડવા આવ્યું તો આવડા આવડા દોત છે, મન તો બટકા પાડશે, શરીર હુંરા ફોડા પાડશે. જવું પડશે દોડીને મારે ફટાફટ.
એ ડોલકા, અલા ઉભો રે, ઉભો રે.
હા,
ચને તું લાકડી છોડીને આવવાનો હે?
એટલે હું કોઈ લાકડી તોડી નહીં આવતો.
તો આ ચમ હાહે ભરલ ધોડ્યો તું?
એટલે કૂતરું હડકાઈ થયું છે, આવડા આવડા તો દોત છે ને કેવું કરડે છે.
શોકન
એ તો મને નહીં ખબર, ઓલા બા બધા વાત કરતા કે આપડા પરામર્શક થયું છે, કૂતરું હડકાયું.
છેડે તો આવતો જ પાછું.
ના, જોડે નહીં આવતું.
તો હવે તું ક્યાં દાયરો છે?
હું મારા કાકા ભાઈ કેવા.
કેવા દાયરો એમ?
હા, એને કેવું તો પડશે ને કે કૂતરું હડકાઈ થયું છે.
લેટ તો મોય આવું ભેળો બીજો ને કોઈ કહી દે નહીં, કેવું પડે બધાને.
આ ફટાફટ હેડજો ને, ચડે ના આવતું હોય પણ મને બીક લાગે છે.
એટલે
હજી રામ ભજલે પ્રાણિયાન પસે ભજાશે નહીં. આ કાયા થાશે તારી જર્જરી, તારાથી બેઠું રેવાશે નહીં.
રેવાશે નહીં.
આવો આવો કમા આવો.
અલા ભમા ભાઈ,
એટલે આ બેઠો બેઠો આ ભજન કહું,
ના ના ના, ભજન તો આપણા વખત કોઈ ભજન હતા હે?
ધાર્મિક વાત કરું હે.
અત્યારના છોકરા ભજન કેવા હોય ખબર નહીં પડતી હોય. બોલો,
એટલે આ ભજન નું નામ લઈને દોડે.
હું મારા ઓછા એટલે આ થોડું કોમે આવ્યો છું હું.
શું આયો તો કે શું કોમે વળી રાતનો?
એટલે કાલે તમે ઘરે જ છો ને પાછું?
કાલે હોય ઘરે શું આમ તો
મારા છોકરાને થોડું હગું જોવા જવાનું હતું.
ના હોય એટલે જોવા જ આવજો, હગું કરવા જ આવજે.
હોય એટલે હગું કરાવવા તો જોયા વગર તમને બોલાવવા નહીં અમે.
એ વાત હા છે તારી.
હગું ડાયરેક્ટ થોડું તમને કરવા બોલાવવા અમે.
ના ના, આ તો ખાલી પૂછું છું બુડા.
ના ના, આપણે હગું જોવા જવાનું છે. તમને એ બે તો કરવું છે, નકર આપણે કરવું નથી.
એટલે છોકરો તારો ને એ મારે બેહાડવાનું?
પણ ભેમા ભાઈ તમે મોટા છો તેમાં તમે કેવા આવ્યા છો? તમે કર્યું છે મારતો.
ના ભાઈ, મારી વાત હોભળ, હું તો હોય તો તને ચોખ્ખું કઉ છું હે, મારું એ બેહાડેલું મેલ નહીં આવે.
હા ચાલો
પેલું તો તું અને તારી ડોશી, આ બેન તમને એ બેસે, મને તો એ બેઠેલું જ છે.
ભેમા ભાઈ, તમે ચોખ્ખું કહી છું કે તમે એ બે સહી છે, તમે હા તો હા, ના તો ના.
હા,
બાકી અમારે કોઈ ડોશીનું નથી પૂછવું, મારા છોકરાને નથી પૂછવું.
ત્યાં શું વાત કરે પણ ડોશી બખાડા કરે.
અલા ભેમા ભાઈ, ગોમમાં ગજબ થઈ ગયો.
એટલે પણ શું ગજબ થઈ ગયો? આમ ચમ દોડતા દોડતા આવો છો?
એટલે આ છોકરો હાહે ભરીને ધોડ્યો આવતો હતો અને આ કૂતરું હડકાવ્યું હતું છે આપણા ગોમમાં.
એટલે પણ આટલો સમકે શું ભૂડા, મારો ખાટલો હમણાં ભાજી ગયો નાયણા ચમ ચમકાવે છે.
ના, પણ આ શું કહે છે કે કૂતરું અડકાયું થયું છે?
એટલે પણ કૂતરું અડકાઈ થયું છે, કોઈ ગામમાં વાઘ તો નથી આવ્યો ને?
પણ તમને ખબર છે કૂતરું અડકાયું ને અડકાયું તો 14 ઇન્જેક્શન લેવા પડે હોય.
શું ખબર છે? એટલે એવું કોણે કીધું તને 14 ઇન્જેક્શન નું?
ચમ ના ના લેવા પડે?
મન તો બહુ બીક આવે.
એટલે આ બીક આવે તમ તો, તું તો અમે ઠીરથી બીકણ છે. અને કમા મારી વાત હોભળ તું, એ 14 ઇન્જેક્શન નું તું કહેલો કે નહીં, એ તો પેલા લેવા પડતા અને હવે તો એક ઇન્જેક્શન માં મટી જાય.
હા હા, તો પણ તમારે ચમ કૂતરું કઈ આવશે હું એમ કઉ છું.
એટલે પણ બુઢા તું તો ઊંધું લે છે. હું ચા કહું કે તને કૂતરું કઈ મેં કીધું?
તો હવે હડકાયું થયું છે શું કરશે કોણ?
આ તો એનું કોઈક નિરાકરણ કરશે, પણ તું તો બુઢા ડાયરેક્ટ જણે ના મેં કીધું કે કમાન કૂતરું કઈડો એમ કરી, તું તો એવી વાત કરેલો છે.
છોકરા તે જો હડકાયું કૂતરું ભાઈ.
ઓલા બા બધા રોડ ઉપર વાતો કરતા હતા દુકાને કે આવડા આવડા તો દોત છે, આવું હાથી જેવું કૂતરું.
હા હા,
3-4 જણા તો દવાખાનામાં દાખલ કરી નાખે છે, બટકો ભરી ભરી.
એટલે હાથી જેવું કૂતરું હોય ને,
એ એવું માતું છે, ખતરનાક કૂતરું દેખાય છે.
એટલે તું ભાળીને આવ્યો?
બધા વાત કરતા એ પ્રમાણે એવું લાગે છે જ.
બધા બધા ચિયા વાત કરતા કે
આપણે રોડ ઉપર ઓલા મસરૂબા નહીં રહેતા, ઈ પછી ઓલા હિતેશભાઈ ની બધા વાત કરતા હતા.
હોય.
હું અહીંયા તાપતો હતો.
એટલે કમા તને એક વાત કહું, મશરૂબા કુદાડો ખોટું ના બોલે હો.
હા, તો હું એમ કઉ છું તારે કોઈ કરવું પડશે હોય.
તો હવે એક કામ કરો, હવે આપણે વાહવાળાને બધા ભેળું થવું પડશે. અને નાવો થઈ નાયણા તમે અને આ કમોની બધા હેડો માર ભેળા.
હા,
આપણે પેલું તો શત્રુ પાસે આવું છે.
ના ભાઈ, હું નહીં આવું, આપણે લાગે બીક.
એટલે આ તારા હાથમાં લાકડી છે અને હું વગર લાકડી તાર ભેળો હોય.
ના ના, લાકડી હાલ તો હું નહીં આવું,
પણ ભાઈ હું શું કરું? લાકડી નહીં પડી ખરે,
એટલે લાકડી શું કર્યું? કૂતરું ફૂડા થોડું આપણે આ બધા ટોળામાં કરડી જાય છે.
પણ હાથી જેવું કૂતરું કોઈ રાખે ની વાત પડે તો હોય.
એટલે અહીં તો ખાલી યાર કેતો હશે એવું વાત, હાથી જેવું કૂતરું ના આવે. કૂતરું તો બોલ ઘણા ઘણું આવડું હશે, કોઈ એનાથી મોટું તો હોય નહીં.
મને તો આ કહેવાય પણ તો ખૂંખારમાં ખૂંખાર ને ભયાનકમાં ભયાનક લાગે છે.
મારી વાત હોભળો, તમે તાર કૂતરું આવે ને પેલો હું કૂતરા પાસે જઈશ, તમે તાર તમે ના થતા બસ.
સારું, તો શું કરવું છે કોણ?
અને પકડે તું બીકણ લાકડી તાર હાથમાં જ રાખ.
હું નહીં આવું,
એટલે કમા લે
ના બધું કૂતરું મારી નાખો પણ તરમાતું ના લગાવતા પાછું.
હારું તો તારની વાત તારે અત્યારે તો એ શત્રુ પાસે
ચાલો તો તમે મોર થોડો અમે છેડે આવો.
અને તાર ના હોય ને કમા મન મારા ઘરમાં પૂરું કરો
ના ના, ભલે બે જણા બધા હારે સારું છે હોય.
તો ચાર નો કે હું નહીં આવું, હું નહીં આવું, આમ શું થાતા કરેલો બુડા.
પણ હું વસે રહીશ હો.
હારું ઓલા કમાવી અને મારી વસે તું રે.
હા હેડો.
રેડી? એટલે કમા કમા એટલે ઉભો રે, મને બૂટ તો પહેરવા દે ને, કા નાયણો બિયાયલો છે.
એટલે પણ ત્યાં હેડે તમે શું
એટલે પણ બૂટ તો પહેરો કે ના પહેરો, હળવળું આવ.
બીક તો મને લાગે, પણ તમે હવે આવો સારું છે.
ના ના, બૂટ બુડા વ્યવસ્થિત પહેરવા દે. આ બૂટે મારે એવો છે ને હવે નહીં થતા, નવા લાવવા પડશે.
લા પપ્પુ, આ તને કોઈ લાજ શરમ છે કે નહીં?
શું કાકા? શની કાકા?
આ તારે લગન ટુકડા આયા છે, આ બધી ઉડધોડ મારે જ કરવાની?
તો કાકા તમારે જ કરવી પડે.
એટલે આમ થોડો ઘણો તો ટેકો કરાય કરાય.
તો કાકા કરે જ છે ટેકો થોડો ઘણો.
તારા લગન આવે છે, કોઈ મારા નથી આવતો.
તો કાકા વાત સાચી, તો કામ કરે અમે તો.
શું કામ કરે છે? આ ઉડધોડ તો હું બધી કરું રહ્યો છું.
કાકા લક્ઝરી બુકિંગ ના કરી મેં?
એ તો તે તારા હારું કરી છે. આ બધી આ કોઈ જમણવાર, કોઈ આ કંકુતરી પકડવાની, બધું કોણ કરે?
તો કાકા કાલ કંકુતરી આલવા જઈશ મુચક.
જો મારાથી ઉડધોડ થતી નથી.
હા,
મહેરબાની કરીને તું આ બધું કર ભેગું.
હાલ કાકા થોડું થોડું કામ કરીશ તો.
હારું, થોડું થોડું તો બધું કરવું પડશે.
હાર વાળો કરશે હવે.
આજુ આ બાપ બેટો બેઠા બેઠા છે વાતો કરેલા, કોઈ ચિંતા જેવું છે જ નહીં. મારું ઓળશું.
એટલે પણ બે ભાઈ, મારા જેટલી ચિંતા તો તમારે નથી.
શું ચિંતા છે તમારે?
આ મારા છોકરાને નથી પરણાવવાનો.
એટલે તું એકલો છોકરો નથી પરણાવતો, બીજા પરણાવતા હશે.
પણ બીજા પરણાવે, હું તો એકલવાયો છું, એટલે મારે શું કરવાનું કહો?
એટલે આ મારી વાત હોભળ, છોકરો તો તારો પરણી જાશે, પણ આ વાહમાં શું થાય છે એ તું કોઈ ખબર રાખે છે?
પણ વાહમાં તમે મોટા છો, તમે ખબર રાખો, હું શું કેમ ના રાખું કહો?
એટલે હું ઈ નથી કેતો, આ ગોમમાં કૂતરું હડકાયું થયું છે.
એટલે શું વાત કરો છો ભેવા ભાઈ?
એટલે ઓય ભાઈ,
તો કૂતરું જુઓ ચમણી.
ઈ તો હવે અમને ચો ખબર છે, અમે તમને ટકોર કરવા આયા છો.
એવું છે એમ ને?
ઓય.
હારું હારું, ભલે તમે આયા હો, મને ખબર નથી. આ તો હવે તો અમે ઘરમાં બેસ્યા, તો બહાર બેઠા હતા અમે.
ચેવા બારે બેઠા હમણાં કૂતરું આવીને લપ લઈને વળગી પડ્યું તો.
એટલે કમા ભાઈ વાત હાચી છે, અમને છે ખબર હતી કો ભયા.
હવે મારી વાત હોભળો, આમ વાતે વડા નહીં કરવા કોઈ, અને ઘરમાં ધોકા બીજા પડ્યા એટલે લાવો હેડો.
હા. એટલે પપ્પુ ધોકા એટલે ભેવા ભાઈ,
હા કાકા આ સેન્ટિંગ નો પડ્યો હે.
ભેવા ભાઈ, આ મારું બેટું કોમ ચાલુ છે, આ સેન્ટિંગ ના ધોકા ચાલ છે.
એટલે ઓય સાલ છે જ ને.
હા હા, એટલે ધોકા અમે ભેજો ઝઘડેથી આવે અમને બીક.
અને તમે હા ઘરમાં ધોકા નથી રાખતા? એટલે આ ખરા ટાઈમે ખેલ ખેલવા પડે અને કોઈ નક્કી ના કરે, ઘરમાં ધોકા તો રાખવા.
એમ તો તરવાર રાખું પાછી, ખબર ના હોય તો.
તો રેડી લાડો તો હવે.
ઓય હેડો.
જો.
ભાઈ એક તમારી પાસે રાખો ચતુરભાઈ.
એટલે હવે જવાનું છે હમણાં ઈકો મન.
આ કૂતરું અડકાયું ગોતવાનું છે. આ છોકરા ભાલ્યું છે તો હાથી જેવું કૂતરું છે.
એટલે હાથી જેવું કૂતરું એટલે શું?
એટલે આ હાથી જેવું કૂતરું એટલે આ મારા જેવું આમ માથું હશે એટલે અરે એને હાથી જેવું કહે છે.
એટલે પણ તમે છે હાથી જેવા, તમે તો ગેડા જેવા છો.
એટલે આ હું ભાઈ ગેડા જેવો કહો કે હાથી જેવો કહો, પણ આ છોકરો એમ ભાળીને આવ્યો છે કે હાથી જેવું છે, હાથી જેવું છે, એટલે આ બધું હાથીનું કુટી બાળ્યું છે.
સારું ભલે બધું થાતો, હવે જો તમને ઈકો હેડો.
હવે જ્યાં જોઈ તને કહું, એ કૂતરું રહ્યું ને મને ફોન કરીને જ્યું છે કે હું પતા તું પૂછે શું કે જુ છે હમણાં એ અમને ખબર હોત તો શું તાર પાસે શું લે કૂતરા પાસે ના જોત.
હા, એટલે ભાઈ તમે શું રોલ કરો છો?
એટલે આ બધી બાજુ પડતી મેલો અને હાડો કૂતરા ગોતવાનું મેળ દો.
હેડો
એટલે પણ તારા તો જાર મન ના ફોન કરીને જુએ કૂતરું કે ભેમા ભાઈ હું જઉં માર ચેડે આવજો એ વાતો કરે.
હારું હેડજો ભયા.
એ ભાઈ મન વસે રહેવા દો.
એટલે આ બીકુણ જો બીકુણ.
એટલે હવે તો શતુરભાઈ હારે આવી ગયા, હવે તો ચિંતા કરવાની જરૂર જ નથી.
એટલે વેલજી, એ વેલજી, જમણી જાયરો છે. એટલે આ છો આમ કૂતરા કોણ થાયરો છે? એટલે મને ભાળ્યો નથી શું? મને ચારે કુરા દેખેરો છે. એટલે આ શું નાનો છોકરો કોણ થાયરો છે તુંય? અરે માં, આ! એ વેલજી, વેલજી, આ! વેલજી, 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 એ વેલજી, ઓહો બળી જાય રૂ. મારી માની છોકરા કોઈ દારૂ પીને આવ્યો તો શું શીખર કેવું બટકું ભર્યું છે. કોઈ દાડો દારૂ તો પીતો છે નહીં, વળી આવશે ને એના કરતા મને જ આવવા જવાયથી.
એટલે ભયા ભાઈ, આ આખી બજાર, આખો ગોમ ને આખો આપણો એરિયા ફરી વળ્યા, પણ કૂતરું છે નહીં મળતું.
હા બધા જુ છે કૂતરું.
તો હું તમને કેવા માંગુ રહ્યો છું,
એટલે નાયણા આ તું નોન કો રોલ તો નથી કરતા ને?
અરે ઘણાની શોખન ભેમા ભાઈ.
શું ગળાની સોગન?
અરે આર્યો તો હાહે ભરાઈને આવ્યો, મન કે અડકાયું કૂતરું, અડકાયું કૂતરું.
એટલે પણ ઓમ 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 તું શું કરે હું એમ કઉ છું.
આ તો પણ મારે ઠેઠથી આમ કહેવાની આદત છે,
એટલે સતુર આ ઠેઠથી કહેવાની આદત છે.
આદત નહીં અને ઓય આઈને જો બટકું ભર્યું ને તો હમણાં તારી આદત નીકળી જશે.
એ સમકે સમકે આમ કરીને ઓમ સમજ્યો.
પણ સમકું જ ને મન તો લાગે બીક.
એટલે પણ એમાં શું બિયાય તો ભૂડાવા હું એમ કઉ છું.
એટલે આ કૂતરો કરડે તો 14 14 તો ઇન્જેક્શન લેવા પડે,
પણ હવે તો જમાના બદલાઈ જાય, એક ઇન્જેક્શનમાં બધું પૂરું થાય છે.
ના હોય
અને માતાની સોગન લે.
તો સારું જ ને. નકુલે તો પેલા તો મેં તો મને કર્યું ને એકદમ હોય 14 ઇન્જેક્શન લીધા 14 દાડા.
હા ના હોય.
હે એટલે ડાન્સ કરવા આવ્યા છે કે કૂતરું ગોતવા આવ્યા છે?
શું
એટલે આ ડાન્સ નથી કરતા અને ચારનો નાયણો વાત કરતો કરતો ઓમ ઓમ થાય રહ્યો છે ને એની વાતે હું એમ એમ થવા માંડ્યો.
તમે આ ડિસ્કા બિસ્કા લેવાનું બંધ કરો, નકર જો કૂતરો આઈને કરડ્યું ને તો વગર ઢોલે તમે ડિસ્કો કરશો પાછા.
સાચી વાત છે પાછું સતુરની નાયણા.
આપણે કોઈ ડિસ્કો કરવા નથી આયા. ચાર નો તો આમ આમ થારો, કૂતરું ગોતવાનું કરો તો એ કહું છું ને તારું.
એટલે હેડો ને કૂતરું ગોતો ને. હેડો તમે.
લે હેડો.
ના ના, કૂતરું આવ્યું.
શું છે?
એટલે આ સસુર આર્યો બીકુણ છે ને તું શું કરે?
હાથીના વાઘ, હાથીના વાઘ.
હું એની સાથે જ જોતો ચેવો છે.
પણ તારા સાથી જોવાની શું આવે છે બુડા? અમે જેટલો બીકુણ છે તને નથી ખબર, ઠેઠ નો બીકુણ છે.
તો પણ આ ડાન્સ ચેવો કરતો, મને રીસ ચડતી હતી.
ક્યાં કૂતરું?
સીધી રીતે વાત કરી. એ ગોથા,
એ વાહ વાહ.
હા
આ શું ગોથા ખાતો ખાતો આમ આમ કરતો આવ્યો?
એ હા ભાઈ, ભાઈ ભાઈ પૂછું, તમે હમણાંથી આવવાના છો?
અલ્યા હવે હમણાંથી આવરો.
તો આ કૂતરું હડકાયું તચ્યું ખરું તમને?
ના, કૂતરું અડકાયું નથી ધચ્યું, પણ વેલજી ધચ્યો તો.
વેલજી શું કરવા છે? કૂતરું હડકાયું જોતું હતું અમારે તો.
અને આ હાથે શું ખણે?
પણ એ વેલજી શિખર દારૂ પી ગયો છે શું શિખર?
નહીં ચો દારૂ પીવે ભેમા ભાઈ.
એટલે આ શું આવું?
અલ્યા મને બટકું ભર્યું છે, મારી માની શોખન બોલ.
એટલે આવું શું જૂઠું બોલે છે તું?
એ ચતુર,
અલ્યા કોઈ જૂઠું તો નહીં બોલતો હોય ને.
એટલે આ કમા, આ નક્કી ઊંઘમાંથી ઉઠીને આવેલો છે ને, એને સપનું આવ્યું લાગે.
હા
અલ્યા ઊંઘમાં ની લાળ પાડતો તો ખાલી, મેં તો એને બોલાયો જ છે.
એટલે પણ વેલજી દારૂ પીતો નથી અને તું ગોડી ગોડી વાતો કરવા મી ચેવી રીત મોના?
એટલે પણ એ આ લાલ પાડતો તમે સમજો છો કોઈ?
ઓએ
અર હોય, આ તો હવે મગજમાં બેઠું.
મોનો ના મોનો, પણ ઓલો હડકાયું કૂતરું બોલો વેલજીને કહી છે.
હોય, આ
હા, ને વેલજી હાલ્યો hadakava અને ભર્યું છે બટકું અને પોતે તેમાં નાખ્યા તો.
હાચી વાત છે.
ના હોય વેલજીને કૂતરું કાઢ્યું છે?
એટલે એ હડકાયું તાર શું?
ના હોય, મારી માની શોગન લગે નક્કી આર્યો વેલજીએ મને બટકું ભર્યું છે. મને hadakava ના હાલે બસ, નકર ઉપાધિ કરશે. ના હોય તો એના ભેળો જ જાઉં.
એક કામ કરો, હવે આપણે ઉભું રહેવાનું નથી, વેલજીને ગોતવાનો થાય છે.
હા
કૂતરું મેલો સાઈડમાં, ઈ તો આપડા ભેળો લઈ લો હેડો, ઈ તો એનું બધું થશે.
અરે હા, દસ ફાળો કયો હું તો કહું
એટલે રેવા જે ભૂડા, રેવા દે
અલ્યા પણ હજી મને કેમ આમ કરો તમે યાર?
દોડો.
તું હેડ દી.
એ મને ધોકો આલજો.
એટલે ભેમા ભાઈ, આ તો હજી શરૂઆત જ છે, પિક્ચર હજી આખું બાકી છે હોય.
એટલે પણ હોય, પણ હાલ તો ઉલાનું તો કરો, એ પિક્ચર પૂરું થાય એમ છે.
પણ આપણે ભરીને તો હમણાં આપણે બટકું ભરીને hadakava હાલ છે.
એટલે હું ભેળો ભેળો ઉભો છું, હું તમારી બાજુ નહીં આવું.
એટલે તમ તાર ચિંતા મત કરો, હું આમ જ હેડ્યો આવું.
એ પણ એક કામ કરો તમે, ના આવે ને તો આ ભાઈ બાપુને નોનકાનો એ બેન જોડે બેહારો, આપણે વેલજીને ગોતા.
હા હા, રેડી.
સારું.
અલ્યા પણ હું આવું, મેં ભાડ્યો છે, હમણાં ગયો છે.
કૂતરું પાસે ગોતો.
પણ એમને છોકરા રેઠા તારા વિશ્વામી મેલીને જરા છે, છોકરાને રેઠા ના મેલાય. એટલે તું છે આપણા ઘરમાં ખમતો, એટલે તું છોકરા પાસે રે.
એમાં ભાઈ વેલજીવાનું લોહી સાસી ગયો છે ને, એટલે વળી તોડીને પાછું બીજું તને બટકું ભરશે બરોબર હમણે.
હોય, ખરી વાત છે પાછું. હોય હમણાં તારા મારે ભેળું નથી આવું, તું ઘરે રે હેડ.
તમે અહીંયા ઉલાળ બેહારો,
અલા છોકરો, તમે બે ના હોય ને તો આ ભમરાબા જોડે બે હોય અહીંયા જો.
સારું કાકા.
બેહો. અને હું શું કહું છોકરું, તમે મારી વાત કરી છે, તમે અહીંયા બેહો, વાત કરો બેહો. હું શું કહું કે હડકાવી કૂતરું કર્યું છે ને હમણાં ભાઈ, એવું કોઈ લાગે તો બધા દોત પાડ દઉં ભરા.
હા હા,
હારું.
હવે કેવું નહીં પડે.
હો ભુવા કોઈ કરતું જ પડો તમે ચાલ.
સારું
હારું તો લો ભેમા ભાઈ આપણે હાડો
હડજો, આપણે ગોતતા હડો.
થોડા શેતા શેતા લેજો લે.
એટલે
એટલે કમે વેલજી ગોત છે
હા, પણ જો કહી દે ને તો આપણું આવી બનશે પાછું.
એટલે આમ તો આ ધોકા ભેગો ઢોઢાડીશ પરો.
હા હા,
એટલે કમા છે અવાજ આવે છે.
એટલે હમણાં આવે, હમણાં આવે.
કૂતરું તો નહીં લડકાયું પાછું?
લેડતું જોતા હો. લે લે સતુર, મોરે થા, ખબર મોરે થા.
ના, હું નહીં તમે તો.
એટલે મો થયો એમાં શું બીયો? એ આ તો વેલજી છે.
અલે અલે ઉભો રે. એટલે આ ચમ આમ થારું મારું ચાલુ?
આ તો આમ થાય રહ્યો.
એટલે ના ના, એમના પકડ.
એને બહાર કાઢો, બહાર.
ના બાપા, મને બીક આવે.
એટલે આમ રેજી મો જાઉં.
નહીં, પેલું મોટું પકડો, મોટું પકડો, દબાવી નાખો, મોટું દબાવો.
મોઢું નહીં દબાવું. એટલે વેલજી
ના, રેડી કહો, બટકું પડશે, તમે મોટું દબાવો.
બહાર નીકળ, દોત બહાર નીકળ. એટલે આને બહાર કાઢો, એ બહાર નીકળ.
એટલે ઉભો રે, મને હાથ પકડવા દે એનો.
હવે ઉભો થા.
એટલે અહીં આ તો આ ચમ
બસ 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 બસ, લો લો, હવે તમે પકડી લીધો.
ચમ આમ કરે? લે
હાલો ભાઈ, ભાઈ ધોકો લઈ લો.
આવો મોટું દબાવો ને તમે હવે.
બસ એમ પકડી રાખો, બસ.
હા, આ રેડી જોડો.
હેડો,
ના
બસ જા હેડો.
કમા સોરું એક ભૂલન હે કમા.
ના ના,
કમા પકડ દે.
ભાઈ પકડજો, બટકું જવાનું.
અલા બોધો લઈ દઈને કાંઈ કાંઈ એને.
મેલી ગયા કમા, મેલી ગયા.
તું કમા મેલ દે.
એટલે આમ રેજો, બોધો ને ઓને.
એટલે આ પેલો તો આણે મને બટકું જ ભર્યું છે.
એ એ ભમરા ભમરા, રેવાજી રેવાજી રેવાજી, તું મરી નહીં ગયો બટકું ભયા હાથે.
તું રેવા દે, આન બોજજી પર. બસ બસ. હા, આનો
હાથ પકડો, હાથ પકડો, હાથ પકડો.
આનો આ બોજ પર હવે બસ.
એમ તો કે ભેમા ભાઈ મોએ કઈ જેવો તેવો નહીં, બિયા તો નહીં પાછો.
સારું, તું હવે રેવાજી સતુર, ઓનું હવે કરવું છે એ વિચારો.
એ કાકા કાકા, ઓય hadakava આલ્યો છે ને, મૂકું ને એમ કરો, પત્ર ઉપર ચડાઈને ધક્કો મારી નેચે પડતા કરો.
હા, શું?
ના ના ના, એમ ના કરો. રેલગાડી પાટા પર ઊંઘાડે એટલે પાર મટે.
અલ્યા ના ના, એ રેલગાડીના પાટા મેસે ના હુવારાય. અને એક કોમ કરો, મારા ઘરે બે શેડા ખુલ્લા પડ્યા છે, કરંટ આલો ખબર પડશે હમણે.
એટલે કોઈ કરવું નહીં, ખાલી ઘડીક 2 મિનિટ મને આલો અને હું ઘરે ટોપ વાળીને દબાઈને પટાવું પરો.
એટલે પણ એવું કોઈ કરવું નથી. મારી પાસે એક સાદી ભાષા છે.
બોલો.
આ અમે ઢાઢચી પડેલી છે.
જબર.
હે, આપણે ઓલી કુંડી રીત ની, એ કુંડીના પોણીમાં જઈ અને નાખો પડો એટલે રાતનો ઠરીને ઠીકરું થઈ જશે.
હા તો એમ કરો.
એટલે એવું કોઈ કરવું નથી. અને એક લાકડી છોડવા આલો, મોઢામાં દોત ના પાડો મને કીધું.
વેલજી વેલજી, આ તો તમે બરોબર ના હલવાના છે.
આગળ છોડું, આગળ તમે.
એ એ એ કમા કમા કમા, શાંતિ રાખ, શાંતિ. તું શું મારી નાખીશ મને?
એટલે આ શું છે?
એટલે આ ભેમા ભાઈ, હું તો મજાક કરતો હતો.
આવી ચમ મજાક કરે છે?
એટલે પણ તો મને એમ હતું કે લાવો તમારી બધાની સાથે જોવું, એટલે મજાક કરતો હતો હું.
એટલે આ તને શરમ લાજ છે કે નહીં કોઈ?
એટલે તમ
આવી ભયા અંગાત મજાક કરે છે?
એટલે પણ મજાક કરતો હતો, એમાં શું પડ્યું?
આવી મજાક કરવાનું કારણ કે પેલું તો?
તો તમારે વાપરવું છે?
હા કે
તો વાપરો.
ઓલા બા બધા રોડ ઉપર વાતો કરતા હતા દુકાને કે આવડા આવડા તો દોત છે, આવું આમ હાથી જેવું કૂતરું, 3-4 જણા તો દવાખાનામાં દાખલ કરી નાખે છે, બટકો ભરી ભરી.
હા, હા, એટલે હાથી જેવું કૂતરું હોય ને,
એ એવું માતું છે, ખતરનાક કૂતરું દેખાય છે.
એટલે તું ભાળીને આવ્યો?
બધાય વાત કરતા એ પ્રમાણે એવું લાગે છે જ.
બધા બધા ચિયા વાત કરતા કે
ઓહ તારી આવી વાત છે એમ ને? તો ભેમાભાઈ તમે રો રો, તમે હવે ચેવા સાથીના વાગશો ને એ હું વેલજી તમને હવે બતાવીશ. રો રો હળો તાર.
ઓહ તારી હટી ટીટી, એટલે આ હડેલી હુપારી આ ધતેંગ કરે તું ધતેંગ.
એટલે પછી શું?
તો ચમ આવા ધતેંગ કરે તે?
એટલે આ તતિંગ ચા કર્યા છે?
તો શું કર્યું? કે ડિસ્કો રમ્યો તે?
એટલે ડિસ્કો નહીં અમે, હું તો જોતો તો તમારી સાથીના વાઘ તમે ચેવા છો એમ.
તે જોઈ અમારી સાથી?
જોઈ તમે આ ઉડતા હતા ને, જોયા, મજા આવી ગઈ પાછી.
શું જોયા? એટલે આ 4 દાડાનું આમ શીશડું પડ્યું હોય ને વાસી, એવો તો તું બાસ મારેલો છે અને અમારી સાથી જોવા નીકળ્યો છે.
એ ભલે અમે બાસ મારતા પણ તમે સાથીને વાગશો ને ખરેખર તમને જે હારે લઈને નહીં દઉં.
એટલે આ વેલજી, હું નીકળ્યો તાર ત્યાં ચમ મને બટકું ભર્યું તું કે જ?
તો થતર મને એમ થયું કે લાય ઓને થોડો રોલ કરું, પણ રોલ કરી નાખ્યો.
એટલે તને શરમ આવે છે? આપણે બે ભેગી લગતી રમતા, મારી માની છોકર આ તો હડકાયો હડકાયો કરીને મને મારો જ પરો. તને શરમ થોડીક આવે છે? હે?
એ બસ બસ પૂડા મજાક કરી કહું છો કે મજાક કરી છે અને ત્યાં થાપ થોડી એ મને હાથું નહીં થોડી છે.
હા, સુખની સોડી,
હું એને પાછા આપણે મજાક પસંદ નથી પાછી.
પણ મજાક તો મને પસંદ નથી.
અલા ફોડ કે એક બીજી.
ના હવે ના થોડી પૂરા મજાક કરી હતી.
એટલે એકની હજી બે છોડ ભરી.
એટલે આપણને ચમ
મારી માની છોકર મને સરે છે, માથે કાળો સરે છે આવો.
એટલે આપણને એ લગતી ભેગા રમ્યા એ તો તું જોઈ ખાલી.
મને બળી જાય હેરું બટકું.
એટલે આ કમા ભૂલ તો તે કરી છે મોટી. આ તે લાકડી ઉગમી ને તો છોડી જીવાનું હતું.
વાત હાચી છે, પાડ્યા હોત તો સારું હતું. લે પાડ પાડ લે.
અલા એ કમા રેવા દે ને હવે, આના અવાજ મરેલા શું મારે છે?
પણ હજી તો ચમચમ થાય તો જોત ખરી. તો પછી તો કે દોત પાડવા દોત પાડવા બુડા, એટલે શું કોઈ મેં કોઈ એવું બગાડ્યું નહીં તમારું કોઈ.
એ તો થોડા હારું રહી ગયા હોય ને પાડેલા જ પડ્યા હતા.
હા, અલ્યા આવું કરતા પાહુ થઈ જત પરું હમણે.
હવે તમે કહો કે આવું કુદાડો કરો નહીં કહો.
વેલજી હવે આવું કરીશ કુદાડો?
એટલે ભાઈ આ કોઈ દાડો નહીં કરું, ભૂલ થઈ ગઈ મારી, કોઈ દાડો નહીં.
નહીં કરે કુદાડો? તો હવે એક કામ કર, તું જેવી કૂતરાની એક્ટિંગ કરતો હતો કે નહીં એવી બધાને આ એક્ટિંગ કરીને બતાવી તું.
શું
એ ઓએ એમ કરી દીધું.
એટલે મારા એને ફસાયા.
એટલે એ આ તો મારો મસ્ત કરે છે હો ભાઈ હો.
અલા પણ ભેમા ભાઈ તમે શું રોલ કરો?
બસ હવે બસ, ઘણું તે મને કાળ સડે છે.
આ મારું દિયોદર, હા.